મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સોળમી સિંહ વસ્તી અંદાજના આંકડાઓની ગૌરવપૂર્ણ જાહેરાત કરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં યોજવામાં આવેલી સોળમી સિંહ વસ્તી અંદાજના આંકડાઓની ગૌરવપૂર્ણ જાહેરાત કરતા જણાવ્યું કે રાજ્યમાં સિંહોની સંખ્યા આઠસો એકાણુંની થઈ છે. આ સંદર્ભમાં મુખ્યમંત્રીએ વધુ વિગતો આપતા કહ્યું કે એકસો છન્નું નર, ત્રણસો ત્રીસ માદા તથા પાટડા અને બાળસિંહ મળીને સમગ્રતયા આઠસો એકાણું સિંહોની સંખ્યા આ સોળમી વસ્તી અંદાજના આંકડાઓમાં સામે આવી છે. રાજ્ય સરકારના વન વિભાગ દ્વારા દર પાંચ વર્ષે ડાયરેક્ટ બીટ વેરિફિકેશન એટલે કે બ્લોક કાઉન્ટ પદ્ધતિથી સિંહની વસ્તી અંદાજની કામગીરી હાથ ધરવામાં આવે છે. આ વર્ષે તારીખ દસથી તેર મે દરમિયાન અગિયાર જિલ્લાના અઠ્ઠાવન તાલુકાના પાંત્રીસ હજાર ચોરસ કિમી વિસ્તારમાં વનકર્મીઓ અને સરપંચો, ગ્રામજનો સહિત ત્રણ હજાર આઠસો ચોપનનું માનવબળ આ કામગીરીમાં જોડાયું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ વસ્તી અંદાજોના આંકડાઓની જાહેરાત કરી તે અવસરે વનમંત્રી મુળુભાઈ બેરા, રાજ્યમંત્રી મુકેશ પટેલ, મુખ્ય સચિવ પંકજ જોશી, મુખ્યમંત્રીના અધિક મુખ્ય સચિવ એમ કે દાસ પણ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રીએ ઉમેર્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ તત્કાલીન મુખ્યમંત્રી તરીકે રાજ્યમાં સિંહ વસ્તી અંદાજની અગાઉની પરંપરાગત પદ્ધતિને બદલીને total count by direct sighting at block system પદ્ધતિ કરાવી હતી. તેમણે કહ્યું કે વડાપ્રધાનએ ચુમ્મોતેરમાં સ્વતંત્રતા દિવસે સિંહોના લાંબાગાળાના સંરક્ષણ અને સંવર્ધન માટે પ્રોજેક્ટ લાયનની કરેલી જાહેરાત અન્વયે તાજેતરમાં નેશનલ વાઇલ્ડ લાઇફ બોર્ડની ગુજરાતમાં યોજાયેલી બેઠકમાં પ્રોજેક્ટ લાયન બે હજાર સુડતાલીસના ભવિષ્યલક્ષી આયોજન અંગે પણ માર્ગદર્શન આપ્યું હતું. સિંહ જતન, સંવર્ધન અને સંરક્ષણ માટે વડાપ્રધાનની પ્રતિબદ્ધતા આ પ્રોજેક્ટ લાયન બે હજાર સુડતાલીસ વધુ સંગીન રીતે સાકાર કરશે તેવો વિશ્વાસ પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દર્શાવ્યો હતો.